નમસ્કાર. આત્મજ્ઞાનના જિજ્ઞાસુ સર્વ ભાઈ બહેનોનું આ જીવન મુક્તિ ચેનલ ઉપર સ્વાગત છે. આપણે 13મો અધ્યાય પૂરો કર્યો અને હવે આપણે ગુણત્રય વિભાગ નામના 14મા અધ્યાયમાં પ્રવેશ કરીએ. ગુણત્રય વિભાગ કેમ કર્યો ભગવાને એ આપણે જોઈએ કે ત્રણ ગુણો સત્વ, રજસ, તમસ એ પ્રકૃતિમાં છે અને જીવાત્મા એને પોતાનામાં માને છે અને અથવા તો એનો સંગ કરે છે. એ ગુણોનો સંગ જીવાત્માને સંસારી જીવન જીવવા મજબૂર કરે છે અથવા તો જીવાત્મા સંસારી જીવન તરીકે જીવે છે, નિત્ય મુક્ત છે, નિત્ય સુખી છે, છતાં પણ એ દુઃખી જીવન જીવે છે. તો એ ત્રણ ગુણોની પાર જવું અતિ જરૂરી છે. એટલે એ ત્રણ ગુણો જે છે એમનો પ્રભાવ કેવો હોય છે અને એ ગુણોનો પ્રભાવ જ્યારે વધે ત્યારે મનુષ્યને કેવું ફીલ થાય છે એ બતાવવા માટે આ 14મો અધ્યાય છે. આ અધ્યાયના અંતમાં ભગવાન ગુણાતીત થવા માટેનો જ ઉપદેશ આપવાના છે. આ અધ્યાયમાં ભગવાન ફરીથી સર્વશ્રેષ્ઠ આત્મજ્ઞાન વિશે જ વાત કરવાનું વચન આપે છે. આ પહેલાં ભગવાને 7મા અધ્યાય, 9મા અધ્યાય અને 13મા અધ્યાયમાં આત્મજ્ઞાન વિશે વાત કરી જ છે. તો પ્રશ્ન એ થાય છે કે એકનો એક જ્ઞાન વિશે વારંવાર વાત શા માટે ભગવાન કરી રહ્યા છે, શા માટે રિપીટ કરી રહ્યા છે? એમણે 7મા અધ્યાય, 9મા અધ્યાય, ઇવન થોડું ઘણું 10મા અધ્યાયમાં અને 13મા અધ્યાયમાં વાત કરી જ દીધી છે. તો ભગવાન એની એ વાત ફરીથી કેમ કરે છે? તો એના ઉત્તરમાં આપણે જોઈએ કે વિદ્વાનો એમ કહે છે, વિદ્વાનો બે રીતે કહે છે. આપણે પહેલો એક મુદ્દો જોઈએ કે જે જ્ઞાનનો આશરો લઈને ઋષિમુનિઓ આ પરિવર્તનશીલ અને દુઃખમય સંસારમાંથી છૂટીને પરમ સિદ્ધિને પામ્યા છે એ સર્વશ્રેષ્ઠ જ્ઞાન છે અને એટલા માટે એનું પુનરાવર્તન આવશ્યક છે. વારંવાર ભગવાન રિપીટ એટલા માટે કરે છે કે એનું પુનરાવર્તન આવશ્યક છે.
મનુષ્યના બધા દુઃખોનું કારણ પોતાના સાચા સ્વરૂપનું અજ્ઞાન જ છે. પોતે આ પરિવર્તનશીલ વિકારી પ્રકૃતિ એટલે કે આ દેહ, મન, બુદ્ધિ, ઇન્દ્રિયો નથી, પણ છતાં પોતાને એ દેહરૂપ માને છે. એટલે એ માન્યતામાંથી છૂટી પોતે આત્મરૂપ છે એવી માન્યતા દ્રઢ કરવા માટે આત્મજ્ઞાન એ એક જ ઉપાય છે. ભૌતિક જીવનમાં તમે ભલે સુખી હશો, તમારી પાસે બધું જ હશે, પણ તમે એમ નહીં કહી શકો કે તમે અંદર ખાનેથી પોતાની રીતે સુખી અને આનંદમાં છો કે શાંતિથી છો. ભૌતિક વસ્તુઓથી તમને જે સુખ શાંતિ મળે છે આભાસી છે, અનિશ્ચિત છે, ભયજનક છે. કારણ કે તમને ભય એ રહે છે કે ક્યાં સુધી આ ટકશે, અથવા તો આજે હું સુખી છું આ ક્ષણે, આવતી ક્ષણે કયા પ્રકારનું દુઃખ આવી જશે મારા ઉપર. એ ભય તો પરમનન્ટ રહે છે, ભલે આપણે એને વાચા આપતા નથી. તો તમારી જાતને પૂછો કે વાસ્તવમાં તમે સુખી છો, તમે શાંત છો? જે શાંતિ કલાક પછી ના રહેવાની હોય, કોઈ પણ ઘટના કે પરિસ્થિતિ કે કારણસર, એને શાંતિ ના કહેવાય, એને આભાસી શાંતિ કહેવાય. સાચી શાંતિ, સાચું સુખ, સાચો આનંદ અખંડ રહે છે. એ કોઈ પણ પરિસ્થિતિ આવે, કોઈ પણ સમય આવે, કોઈ પણ પદાર્થ આવે, એનામાં જરા પણ ફેરફાર થતો નથી એ સુખ, શાંતિ અને આનંદમાં. અને એ સાચો સુખ શાંતિ આત્મજ્ઞાનમાં જ મળે છે. હવે જે વિદ્વાનો બીજો મુદ્દો રજૂ કરે છે એ આપણે જોઈએ કે ભગવાન પુનરાવર્તન કેમ કરે છે. આત્મા એ સૌથી સૂક્ષ્મમાં સૂક્ષ્મ વસ્તુ છે, સૂક્ષ્મતમ વસ્તુ છે, અને એ ઇન્દ્રિયો, મન, બુદ્ધિની પકડની બહાર છે. ઇન્દ્રિયો, મન, બુદ્ધિ ત્યાં સુધી નથી પહોંચી શકતા. આ પહેલાં મેં તમને એક બે વિડીયોમાં કહ્યું છે કે તૈત્રીય ઉપનિષદમાં કહ્યું જ છે, યતો વાચો નિવર્તન્તે અપ્રાપ્ય મનસા સહ, જ્યાંથી વાણી સહિત મન એને પ્રાપ્ત કર્યા વગર પાછા ફરે છે. તો એનો અર્થ એ થયો કે ઇન્દ્રિયો, મન, બુદ્ધિથી એ નથી ઓળખાઈ શકે એમ.
એ આધ્યાત્મિક વિષય છે. તમે આ શરીર જે ભૌતિક છે એના અણે અણુને જાણશો, વૈજ્ઞાનિકો તમને બતાવી દેશે સ્પેર પાર્ટ સાથે, બધું જ જાણશો, પણ તમે એ આ શરીરમાં, આખા શરીરમાં નખથી માંડીને માથા સુધી, પગના નખથી માંડીને માથા સુધી વ્યાપેલો હોવા છતાં એ આત્મા તમને કોઈ ભૌતિક વિજ્ઞાની નહીં બતાવી શકે. એ આત્મજ્ઞાન એટલે કે સ્પિરિચ્યુઅલ સબ્જેક્ટ તો ફક્ત શાસ્ત્રો અને આધ્યાત્મિક ગુરુ જ તમને કરાવી શકે છે. તો આ બીજો મુદ્દો થયો. તો ભગવાને 14મા અધ્યાયમાં ફરીથી એ જ્ઞાન વિશેની જે ચર્ચા કરવાનું વચન આપ્યું છે, કેમ? કારણ કે આ બે કહ્યા મેં તમને કે એક તો આ જ્ઞાન અતિ સૂક્ષ્મ છે, એ ઇઝીલી પ્રાપ્ત થાય એવું નથી, અને બીજું કે એનાથી ઋષિમુનિઓને મહાવિદ્વાનો એ જ્ઞાનનો આશરો લઈને જો પરમ સિદ્ધિને પામ્યા હોય, તે જ્ઞાન ખરેખર સર્વશ્રેષ્ઠ હોય ત્યારે જ એ વસ્તુ શક્ય છે. તો હવે આપણે એક ત્રીજી વાત કરીએ કે ભગવાને આ જ્ઞાન વિશેનો સબ્જેક્ટ ખોલ્યો કેમ? જ્યારે એમણે 7મા, 9મા, 10મામાં વાત કરી, તેનું એક બીજું પણ કારણ છે કે ભગવાને 7મા, 9મા ને 10મા ને 13મા અધ્યાયમાં પુરુષ પ્રકૃતિની રીતે આપણને આત્મજ્ઞાન કરાવ્યું. ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞ એટલે કે આ શરીર અને શરીરનો જાણનાર એ રીતે આપણને જ્ઞાન કરાવ્યું. હવે આપણને ભગવાન સીધે સીધી વાત નથી સમજાવતા. ભગવાન એમ કહે છે કે જે પ્રકૃતિના ત્રણ ગુણો છે, આપણે એની ચર્ચા આના પછીના વિડીયોમાં કરવાના જ છીએ કે પ્રકૃતિ ત્રણ ગુણોની બનેલી છે, સત્વ, રજસ, તમસ. અને આ ત્રણેય ગુણો અને પ્રકૃતિ સતત પરિવર્તનશીલ છે, બદલાતા રહે છે, વિકારી છે. એ ત્રણ ગુણો પ્રકૃતિના છે. જીવાત્મા તો નિરાકાર નિર્ગુણ છે અને પ્રકૃતિથી સંપૂર્ણ ભિન્ન અને અસંગ છે. પ્રકૃતિ સાથે એનો કોઈ સંબંધ નથી. પ્રકૃતિમાં રહેલો છે છતાં પણ એનો પ્રકૃતિ સાથે કોઈ સંબંધ નથી. ભગવાને આ પહેલાંના એક 10મા અધ્યાયમાં કહેલું જ છે, શરીરોસ્તપી કૌંતેય ન કરોતિ ન લિપ્યતે. આ શરીરમાં રહેવા છતાં જીવાત્મા કશું કરતો નથી કે ભોગવતો નથી.
તો ભગવાન હવે પુરુષ પ્રકૃતિની રીતે સમજાવ્યું, ક્ષેત્ર ક્ષેત્રજ્ઞની રીતે સમજાવ્યું. હવે ભગવાન ગુણત્રય વિભાગથી ગુણાતીત થવા સુધીની વાત કરે છે કે આ ગુણ જે ત્રણ પ્રકારના છે એ ત્રણ ગુણ પ્રકારના ગુણોની ભગવાન ચર્ચા કરે છે કે આ ત્રણ ગુણો કેવા છે, એ કેવા પ્રકારે બદલાય છે, એના પ્રભાવમાં આવેલા મનુષ્યો કઈ રીતે વર્તન કરે છે, એમનું મનોદશા કેવી છે. એનું કારણ છે કે અત્યારે આપણે ખુશ દેખાઈએ છીએ. સપોઝ માની લો કે હું નેચરલી કોઈ પણ જાતની ઘટના, પદાર્થ જોક વાંચ્યા વગર, કશા વગર બસ હું આનંદમાં છું, નેચરલ આનંદમાં છું, સહેજ આનંદમાં છું, તો એમ સમજવાનું કે હું અત્યારે સત્વગુણના પ્રભાવમાં છું. મનુષ્ય દરેક વ્યક્તિમાં ત્રણેય ગુણો રહેલા છે અને ત્રણેય ગુણો કલાકે કલાકે બદલાતા રહે છે. તમે સવારે ખુશનુમા, તાજગીથી ભરપૂર, પ્રફુલ્લિત જણાતા હો, કશું કામ નથી કર્યું, કશું ચિંતા નથી, કોઈ ભયજનક ઘટના નથી બની, તો પણ સાંજે કારણ વગર તમે ઉદાસીન હોવ છો અથવા તો એકદમ અચાનક જ કોઈ કામમાં લાગી પડો છો જે કામ તમારા માથે નથી આવ્યું, એ વખત તમારો રજોગુણ વધેલો હોય છે. કોઈ વખત તમે ઉદાસ થઈ જાઓ છો અથવા તો એમ થાય છે કે પડ્યા રહો, કશું કામ નથી કરવું, બસ કામનો ઉત્સાહ જ નથી રહેતો, તે વખત એમ માનવાનું હોય છે કે તમારો તમો ગુણ વધ્યો છે. એ ત્રણેય ગુણો પ્રકૃતિના છે, પણ જીવાત્મા પોતાના માને છે તો એનો સંગ કરીને એમ માને છે કે મારા ગુણો છે, એના લીધે એ સંસારી જીવન જીવે છે. એટલે ગુણોનો સંગ ત્યાગીને ગુણાતીત, ગુણાતીત એટલે બિયોન્ડ the ગુણાતીત, ગુણો એટલે વૃત્તિઓ, વલણો, ઇન્ક્લિનેશન વગેરે, આપણે એ ત્રણેય ગુણોની પાર જવાનું છે. તો ગુણાતીતનો અર્થ શું છે કે એ ત્રણેય ગુણોની પાર જવાનું છે. પાર જવાનું મતલબ કે એ ત્રણ ગુણોને પ્રકૃતિના ગુણોને પોતાના માનવાના બદલે પ્રકૃતિના જ માનવાના છે. તમને હું સમજાવું છું, યાદ રાખો, તમે ક્રોધિત નથી, તમારા મનની સ્થિતિ ક્રોધિત છે. કારણ કે તમે આત્મા સળંગ એક સરખો રહે છે. તમારું મન અત્યારે ક્રોધિત છે, કલાક પછી શાંત પણ થઈ જશે. આત્મા એવું નથી કરતો, આત્મા ક્રોધિત નથી, મન છે માટે એ છે, તમે મન નથી.
તમે સુખી પણ નથી, તમે પણ દુઃખી પણ નથી. જ્યારે તમારી કલ્પના અનુસારનું હોય ત્યારે તમે સુખનો અનુભવ કરો છો અને એ જ કલ્પના બદલાય અથવા તો એ વસ્તુ બદલાય ત્યારે તમે દુઃખનો અનુભવ કરો છો. આત્મા તો એવું કરતો નથી. આત્મા સુખી દુઃખી નથી થતો. આત્માનું મન, અરે મનુષ્યનું મન સુખી દુઃખીની કલ્પના કરીને સુખી દુઃખી થાય, પણ જીવાત્મા પોતાને મન માને, તે એમ માને છે કે હું સુખી છું, હું દુઃખી છું. યાદ રાખો, તમે મનના માલિક છો, મનના ગુલામ ના બનો. મનને તમે વશમાં કરી શકો છો અને મન તમારા મન કંટ્રોલમાં છે પણ ખરું. યાદ રાખો કે તમે ઉદાસ થવા ના માગતા હો, તમે દુઃખી થવા ના માગતા હો, unless you want to be, તમે પોતે ના થવા માગતા હો. તમને કોઈ હજારો હસવાની વાતો કે જોક્સ કે, પણ તમારે જો ના જ હસવું હોય તો તમે નથી હસતા. તે શું બતાવે છે કે તમારો ઇન્દ્રિયો અને મન ઉપર કાબુ છે. તો એ ત્રણ ગુણો પ્રકૃતિના છે, એને પ્રકૃતિના જ રહેવા દો, પોતાના માનો નહીં. આપણે એ વિશેની ચર્ચા લાંબી કરવાના જ છીએ. એમાં આ બધી ચર્ચાઓ થશે કે ગુણાતીત કેવી રીતે આપણે થવું અને ગુણાતીતના લક્ષણો કેવા છે. તો હવે આપણે આ પછીના વિડીયોમાં ત્રણ ગુણો કેવા છે, કેવા પ્રકારના છે, એમના લક્ષણો કેવા છે એ વિશે ચર્ચા કરીશું. ત્યાં સુધી નમસ્કાર. મારા ભાઈઓ બહેનો, જો તમને મારી આ રીતે ડિટેલમાં ભગવદગીતા સમજાવવાની રીત પસંદ હોય તો તમે આ ચેનલ સાંભળતા રહેજો. મને 2 કે 3 વ્યૂ મળે છે એની ચિંતા નથી, હું ભગવદગીતા કહેવાનો જ છું. તમે એ પણ ચિંતા ના કરતા કહો 3 કે 4 વ્યૂ મળે છે એટલે હું ચેનલ બંધ કરી દઈશ કે ભગવદગીતા કહેવાનું બંધ કરી દઈશ. હું પૂરેપૂરી ભગવદગીતા કહેવાનો છું. અને જે લોકોને તમારા મિત્ર મંડળમાં હોય ગીતા જ્ઞાનના રિયલ જિજ્ઞાસુ, મારે ખાલી સબસ્ક્રાઈબ કરીને અટકી જાય એવા નથી જોઈતા, સબસ્ક્રાઈબ કરીને સાંભળે એવા જિજ્ઞાસુઓને પણ આ ચેનલ વિશે કહેશો તો તમને હું જેમ આ ગીતા જ્ઞાનનો પ્રચાર કરીને પુણ્ય કમાવું છું એમ તમે પણ પુણ્ય કમાઈ શકશો. તો આપણે હવે આવતા વિડીયોમાં મળીએ, ત્યાં સુધી નમસ્કાર.